માધાપર નવાવાસમાં ભાજપના કાર્યલયને ખુલ્લું મુકાતા ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. આજરોજ માધાપર નવાવાસમાં ભાજપના કાર્યલયને ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં નવાવાસ તેમજ જૂનાવાસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાત તારીખે મતદાન દિવસ સુધી આ કાર્યાલય ધમધમતું રહે, જે રીતે બીજેપીને વોટ મળે છે તેનાથી પણ અનેક વધુ મત મળે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ત્યારે ક્ષત્રિય સમાજના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસે તેમની ધરપકડ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું આજે ખુલ્લું મૂક્યું. મોટી સંખ્યામાં નવાવાસ અને જૂનાવાસના કાર્યકર્તાઓ, એ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષાઓ હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોય કે કાર્યકર્તાઓ અન્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સાત તારીખના મતદાનના દિવસ સુધી આ કાર્યાલય ધમધમતું રહે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું માધાપર ગઢ રહ્યો છે, એમાં નાની મોટી ચૂંટણી ચૂંટણી ક્યાંક ચૂક રહેતી હોય એ ચૂકને દૂર કરી, ભૂલ સુધારી અને જે મત મળે છે ભાજપને એનાથી અનેક ગણા મળે એવા પ્રયત્ન કરવા માટે આખા ગામ તૈયાર છે. તો જે રીતે આજે સરસ મજાના બંને કાર્યક્રમોને ખુલ્લા મૂક્યા અને લોકો અહીંયા આના કાર્યક્રમ કામની ગણતરી કરી, લોકોનો સંપર્ક કરી અને આદરણીય વિનોદભાઈને મત વધારે આપીને આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી થવા જઈ રહ્યા તેના હાથ પગ મજબૂત કરવા માટે લોકો સકલબદ્ધ અને કટિબદ્ધ છે.